તો ઘણા બધા સંઘર્ષ સાથે એવા કેટલાક વિદ્યાર્થીઓ જેમણે ખૂબ મહેનત કરી, રાત દિવસ એક કર્યા અને આખરે આ સફળતા હાંસલ કરી છે. અમદાવાદની રિયાએ ત્રાણું ટકા સાથે વન ગ્રેડ મેળવ્યો છે. માતા પિતા મુકબધિર છે. પરિવારની પરિસ્થિતિ એટલી પણ સારી નથી કે તમામ સુવિધાઓ મળી શકે.
સચિવ અને અધિકારીઓ, પરીક્ષા પ્લાનિંગની ટીમ બધા જ સાથે મળીને પરીક્ષા મૂળની અંદર ફેરફાર, યાની કે સિલેબસની અંદરથી જ પેપર પૂછવા, વિદ્યાર્થી જે ભણ્યા છે એમાંથી જ પેપર કાઢવા અને બહુ હાર્ડ કાઢી અથવા તો ટેક્સ્ટ બુક્સથી બહાર પ્રશ્ન પૂછી અને વિદ્યાર્થી જો એમાં કન્ફ્યુઝ થઈ જાય તો એ સારું નહીં કહેવાય. વિદ્યાર્થીઓના એની એના જે લેવલ પ્રમાણે એ એક્ઝામ એક્ઝામિનેશન છે અને અનેક સ્ટેટની અંદર, ગુજરાતના સીબીએસઈ બોર્ડની અંદર બધી જ જગ્યાએ આ પ્રકારના પરિણામો પ્રાપ્ત થયા છે. ત્યારે પરીક્ષાના પદ્ધતિની અંદર સંશોધન કરી અને ખૂબ સારી રીતે મારા અધિકારી મિત્રોએ મહેનત કરી અને આ પરિણામથી ડ્રોપ રેશિયો પણ આપણે ઘટાડી શકીશું. પંદર લાખ સ્ટુડન્ટ એક્ઝામ આપતા હોય ને પાંચ લાખ નાપાસ થતા હોય તો એ પાંચ લાખમાંથી રનિંગ પ્રવાહમાં એકાદ લાખ જ આવતા હોય છે, બાકીના રોજગારી એના મધર ફાધર સાથે બિઝનેસમાં જતા રહે. પણ આપણે સો બાળકો પહેલા ધોરણની અંદર પાસ થાય, દાખલ કરીએ છીએ, એ સો બાળક ગ્રેજ્યુએશન થાય. આ ડ્રોપ રેશિયો અનબેલેન્સ વચ્ચે બ્રેક થાય છે, એને પૂર્ણ કરવા માટે પણ ટેન્થ અને ટ્વેલ્થની એક્ઝામિનેશનની એક્ઝામની અંદર જે સોલ્યુ સુધારા હતા એ ખૂબ સરસ રીતે આ પ્રસંગે શાળાઓએ ખૂબ સારી મહેનતો કરી છે. વાલીઓ પણ હવે નવી એ ઉર્જાથી આગળ આવ્યા છે. બાળક જે ભણે તે ટકા નહીં પણ એ એમના મોટિવેશન કર્યા છે. આવી.